તો ભરૂચના હાંસોટમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે કે જ્યાં NCTL કંપનીની પાણીની લાઇનની કામગીરી અટકાવવામાં આવી અને ઉદ્યોગોના પ્રદૂષિત પાણીનું વહન કરતી પાણીની લાઇનની કામગીરી અટકાવી દેવાઈ છે. કંપનીએ કામગીરી શરૂ કરવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે, ત્યારે ખેડૂતોને જાણ કર્યા વગર જ કામગીરી શરૂ કરી હોવાનો આક્ષેપ છે. કંપનીએ દાવો કર્યો કે ખેડૂતો સાથે બેઠક બાદ અને તંત્રની મંજૂરી સાથે આ કામગીરી કરવામાં આવી રહી છે.
આવનારા દિવસોમાં ટૂંક સમયમાં જ આ જમીનોને બંજર બનાવી દેશે. એટલે સરકારશ્રીને બી મારી ખાસ વિનંતી છે કે ખેડૂતોની ખેતીનો આવી રીતના નખો જ નહીં વળે એ પણ ધ્યાન રાખો, અને ગરીબ ખેડૂતો જે આના ઉપર આજીવિકા રડીને પોતાનું ગુજરાન ચલાવે છે એમને આવી મોટી મોટી કંપનીઓ આવીને દબડાવી નહીં જાય એ દિશામાં પણ આપ યોગ્ય પગલાં લો એવી મારી આપ સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
ફરીથી વળતરની રકમ નક્કી કરવામાં આવેલ, છતાં પણ ત્યાંથી એ લોકોએ સ્વીકારેલ નહીં આ બાબત માટે અને મિટિંગમાં ત્યારબાદ આવેલ પણ નહીં. પછી એસડીએમ ખાતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઝડપી કામગીરી કરવા માટે આ કામ ડિલે થાય છે, તો તમે પોલીસ પ્રોટેક્શન સાથે પણ રહી અને કામગીરી આગળ ધપાવો. એ બાબત અમે કાર્યપાલક ઇજનેર શ્રી જીઆઈડીસી દ્વારા પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરાવી અને ત્યારબાદ પોલીસ પ્રોટેક્શન મળેથી અમે કામગીરી આગળ શરૂ આજ રોજ કરવામાં આવેલ, પરંતુ અમુક